નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate Gujarat માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે, ત્યારે આવામાં રાજકીય પક્ષો અલગ અલગ રીતે પોતાના મતદારોને રીઝવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ શું તમને ખબર છે કે આ પ્રચાર અને પ્રસારમાં રાજકીય પક્ષો માટે સૌથી તાકતવર હથિયાર હોય છે સ્લોગન. સ્લોગન એ મતદારોના માનસ પટલ પર જોરદાર અસર કરતું હોય છે. આમ તો દરેક પક્ષ ચૂંટણી ટાણે સ્લોગન રાખતા હોય છે, પરંતુ ભાજપને આવા સ્લોગનથી વધુ ફાયદો મળતો રાજ્યમાં દેખાયો છે અને હાલમાં પણ લોકસભાની ચૂંટણી માટે ભાજપે નવું સ્લોગન કાઢ્યું છે. પાર્ટી આવતા વર્ષની ચૂંટણી માટે સૂત્ર આપ્યું છે કે સપને નહિ હકિકત બુનતે હૈ, ઇસલિયે સબ મોદી કો ચુનતે હૈ. તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ભાજપે આ સૂત્ર એવા સમયે પસંદ કર્યું છે જ્યારે લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને બાવીસ ડિસેમ્બરથી દિલ્હીમાં પાર્ટી અધિકારીઓની બે દિવસીય બેઠક શનિવારે પૂર્ણ થઈ હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને ભાજપના ચાણક્ય કહેવાતા ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક નેતાઓએ ભાગ લીધો હતો. આ બેઠકમાં વિકાસ ભારત સંકલ્પ અભિયાન સાથે છત્તીસગઢ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તેલંગાણા અને મિઝોરમમાં વિધાનસભાની ચૂંટણીના પરિણામો પર પણ ચર્ચા થઈ હતી. જોકે હિન્દી ભાષી રાજ્યો એટલે કે રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં ભાજપે મોટી જીત મેળવી છે, જ્યારે તેલંગાણામાં કોંગ્રેસને સત્તા મળી છે. ત્યારે આગામી વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ ચૂંટણીઓની સેમીફાઇનલ તરીકે જોવામાં આવી રહી છે. અને આવામાં એવી ખબરો મળી રહી છે કે BJP એ નવો નારો આપ્યો છે કે સપને નહિ હકિકત બુનતે હૈ, ઇસિલિયે તો સબ મોદી કો ચુનતે હૈ. આ નારો એક આશા સાથે આપવામાં આવ્યો છે કે જીતની હેટ્રિક થશે. પીએમ મોદીએ પણ અનેક અવસરો પર એવો દાવો કર્યો છે કે લોકો તેમને ફરીથી પસંદ કરશે અને તેમની જ સરકારને ચૂંટશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.